જય માતા ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત પુસ્તક ચેનલમાં. આજે તારીખ બાર જુલાઈ બે હજાર ચોવીસની આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો ગુજરાતમાં ફરીવાર વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે પંદરથી વીસ જુલાઈ વચ્ચે, તેની અપડેટ મેળવીશું. સાથે જ આગામી ચાર દિવસ દરમિયાન ગુજરાતની અંદર કેવો વરસાદી માહોલ જોવા મળશે, કયા વિસ્તારની અંદર છૂટાછવાયા વરસાદી ઝાપટા જોવા મળશે તેની અપડેટ મેળવીશું. તેમજ સોળ સત્તર તારીખથી ગુજરાતની અંદર અતિભારે વરસાદની પણ સંભાવના છે. બંગાળની ખાડીની સિસ્ટમની અસર ગુજરાતમાં જોવા મળશે તેની અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક આપીને શેર કરી દેજો. ગુજરાતમાં આગામી પંદર તારીખ સુધી છૂટાછવાયા વિસ્તારની અંદર વરસાદી માહોલ જોવા મળશે. હાલની અપડેટ મુજબ કોઈ કોઈક જગ્યાએ ભારે વરસાદ પડી શકે છે, બાકી હળવા રેડા ઝાપટા અમુક અમુક ક્ષેત્રોની અંદર જોવા મળે તેવું અનુમાન છે. આજની વાત કરવામાં આવે તો આજે પણ ગુજરાતના અલગ અલગ વિસ્તારની અંદર વરસાદી માહોલ જોવા મળશે, પરંતુ છૂટાછવાયા વિસ્તારની અંદર ખાસ કરીને ભાવનગર જિલ્લો, જુનાગઢ, પોરબંદર, જામનગર, રાજકોટ, અમરેલી એટલા વિસ્તારની અંદર વરસાદની સંભાવના આજે પણ જોવા મળી શકે છે. દક્ષિણની વાત કરીએ તો વલસાડ, વાપી, કપરાડા, સુરત, બરોડા, વડોદરા છે, ભરૂચ, અંકલેશ્વર, દક્ષિણ ગુજરાતના તમામ ભાગોની અંદર વરસાદની સંભાવના રહેલી છે. ઉત્તર ગુજરાતના કોઈ કોઈક જગ્યાએ વરસાદી ઝાપટા જોવા મળશે, પરંતુ કોઈ ભારે વરસાદની સંભાવના જણાતી નથી. જેમાં અરવલ્લી છે, મહેસાણા, પાલનપુર, બનાસકાંઠા, દક્ષિણ બનાસકાંઠા, પાટણના અમુક ભાગોની અંદર, જ્યારે કચ્છના દરિયાકાંઠાના વિસ્તારની અંદર વરસાદી ઝાપટા આજે પણ દિવસ દરમિયાન જોવા મળે તેવી શક્યતા રહેલી છે. આજથી વરસાદનું જોર ઘટી શકે છે, સાથે વરસાદની માત્રાની સાથે વિસ્તારોમાં પણ ઘટાડો થાય તેવું અનુમાન હાલની અપડેટ મુજબ જોવા મળી રહ્યું છે. આગામી પંદર તારીખ સુધી ગુજરાતમાં ભારે કે અતિ ભારે વરસાદની સંભાવના ચાલ જણાતી નથી. ત્યારબાદ પંદર તારીખથી ગુજરાતમાં અતિભારે વરસાદની સંભાવના દેખાઈ રહી છે, જેમની અંદર બંગાળની ખાડીમાં પંદર જુલાઈ દરમિયાન એક સિસ્ટમ બનશે લો પ્રેશર, ત્યારબાદ તે ડિપ્રેશન અને ડીપ ડિપ્રેશન એટલે કે બહુ મજબૂત બનીને ગુજરાત સુધી પહોંચશે, જેના કારણે ગુજરાતની અંદર મેઘ તાંડવ પણ જોવા મળી શકે છે. આપણે પરમ દિવસની અપડેટ આપી તે મુજબ ગુજરાતની અંદર સોળ સત્તર તારીખથી અતિભારે વરસાદનું અનુમાન છે. પંદર તારીખથી ગુજરાતના વિસ્તારો તેમજ વરસાદની માત્રામાં વધારો થઈ શકે છે, જેમાં પંદર તારીખ દરમિયાન મધ્યપૂર્વ વિસ્તારની અંદર વડોદરા છે, ખંભાત, ડાકોર, અમદાવાદ, કપડવંજ, નડિયાદ, ગોધરા, બોડેલી, છોટાઉદેપુર, રાજપીપળા, આમોદ એટલા વિસ્તારની અંદર મધ્યમ ભારે વરસાદનું અનુમાન છે. એ ઉપરાંત સૌરાષ્ટ્રની અંદર મહુવા છે, અમરેલી છે, જસદણ છે, ગોંડલ છે અને ભરૂચ આજુબાજુના ભાગોની અંદર ભારે વરસાદની સંભાવના પંદર તારીખ દરમિયાન જોવા મળી શકે છે. એ સિવાય અન્ય વિસ્તાર જેમાં ઉના, રાજુલા, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, જામનગર, હળવદ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી અને ભાવનગરના પણ અન્ય વિસ્તારની અંદર હળવા મધ્યમ વરસાદી માહોલ જોવા મળશે. દક્ષિણની અંદર વલસાડ, વાપી, ડાંગ, આહવા, તાપી, સુરત, નવસારી એ ભાગોની અંદર પણ હળવા સામાન્ય વરસાદી માહોલ જોવા મળે તેવું અનુમાન છે. ઉત્તર ગુજરાતની અંદર પણ ખાસ તો અરવલ્લી, લુણાવાડા, હિંમતનગર, કડી, માણસા, પ્રાંતિજ, મહેસાણા, રાધનપુર, વિરમગામ સહિતના ભાગોની અંદર હળવા સામાન્ય વરસાદી માહોલ શરૂઆત થાય તેવી શક્યતા રહેલ છે. પંદર તારીખ દરમિયાન કચ્છના એકાદ બે વિસ્તારની અંદર વરસાદી ઝાપટા પડી શકે છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો સોળ તારીખ દરમિયાન સોળ તારીખ દરમિયાન સિસ્ટમનો ઘેરાવ એટલે કે સિસ્ટમ ગુજરાત સુધી પહોંચી જશે, જેના કારણે સોળ તારીખથી જ અતિભારે વરસાદનું અનુમાન છે. સોળ તારીખમાં સૌથી પહેલાં અતિભારે વરસાદની સંભાવના દક્ષિણ ગુજરાતની અંદર જોવા મળી શકે છે, જેમાં વ્યારા છે, બારડોલી, નવસારી, સુરત, બીલીમોરા, વલસાડ, વાપી, ભવનાથ અંબોશી, સાપુતારા, આહવા, નવાપુર, ડાંગ સહિતના ભાગો, વાપી, કપરાડા, દમણ, દાદરા નગર હવેલી, સાપુતારા, વાની સહિતના ભાગોની અંદર મુશળધાર અતિભારે વરસાદનું અનુમાન છે. એ ઉપરાંત સૌરાષ્ટ્રના એકાદ બે વિસ્તાર, જેમાં ભાવનગરમાં વલભીપુર, શિહોર એ વિસ્તાર, જસદણ, બોટાદના પણ અમુક વિસ્તારની અંદર અતિભારે વરસાદનું અનુમાન રહેલું છે. મધ્ય અને ઉત્તર ગુજરાતની અંદર ખાસ તો ભારે વરસાદ નોંધાશે. નડિયાદ, ડાકોર, અમદાવાદ, કપડવંજ, ખેડા, વડોદરા, હિંમતનગર, મહેસાણા, વિરમગામ, અરવલ્લી એવા ભાગોની અંદર મધ્યમ ભારે વરસાદ નોંધાઈ શકે છે. એ સિવાય અન્ય વિસ્તારો જેમાં સૌરાષ્ટ્રના જુનાગઢ, ગીર સોમનાથ, દ્વારકા, પોરબંદર, જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી એ ભાગોની અંદર મધ્યમ હળવા વરસાદ નોંધાશે. અને ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી અને દાહોદ, ગોધરા એ વિસ્તારની અંદર પણ હળવા સામાન્ય વરસાદી માહોલ જોવા મળે તેવું અનુમાન છે. સોળ તારીખથી વરસાદની માત્રામાં ખૂબ મોટો વધારો થશે. વિસ્તારો પણ જેમ જેમ રાત પડતી જશે તેમ તેમ વધતા સિસ્ટમનો ઘેરાવ વધતો જોવા મળશે અને ગુજરાત ઉપર, ખાસ તો દક્ષિણ ગુજરાત ઉપર સિસ્ટમ સક્રિય બનશે, જેના કારણે રાત્રે સાંજ દરમિયાન મેઘતાંડવ પણ થઈ શકે છે. જેમાં રાત્રિ દરમિયાન પણ વલસાડ, વાપી એ વિસ્તાર, સુરત, બારડોલી, નવસારી, તાપી, વ્યારા, ડાંગ, ભરૂચ, અંકલેશ્વર સુધીના ભાગોની અંદર, રાજપીપળા, નર્મદા સહિતના ભાગોની અંદર મુશળધાર વરસાદની સંભાવના છે. આ સિવાય પૂર્વ સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાના વિસ્તારની અંદર પણ સોળ તારીખની રાત્રિથી વરસાદની માત્રામાં મોટો વધારો થાય તેવું અનુમાન છે. હાલની અપડેટ મુજબ આ સિસ્ટમ ડિપ્રેશન સુધી અતિ મજબૂત થવાની છે, જેના કારણે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર મેઘતાંડવ પણ થાય તેવી સંભાવના છે. અમુક વિસ્તારની અંદર દસથી લઈને પંદર સોળ ઇંચ સુધીનો પણ ધોધમાર વરસાદ ખાબકી શકે છે. આપણે પરમ દિવસની અપડેટની અંદર જણાવ્યું તે મુજબ સત્તર તારીખ દરમિયાન સૌરાષ્ટ્રનો વારો આવશે, જેમાં સૌથી પહેલાં વાત કરવામાં આવે તો વહેલી સવાર દરમિયાન અતિભારે વરસાદનું અનુમાન સૌરાષ્ટ્રની અંદર, ખાસ તો દરિયાકાંઠાના વિસ્તાર, પૂર્વ દક્ષિણ સૌરાષ્ટ્રમાં તળાજા, ભાવનગર, શિહોર, પાલીતાણા, મહુવા, જેસર, રાજુલા, તુલસીશ્યામ, ધારી, બગસરા, વિસાવદર, જુનાગઢ, માંગરોળ, કુંડલા, અમરેલી, ગઢડા, બોટાદ, જસદણ, ગોંડલ, જેતપુર, વલભીપુર સહિતના ભાગો, તે સિવાય બોટાદના અન્ય વિસ્તાર, રાણપુર છે, ગઢડા આજુબાજુ, ચોટીલા, જસદણ, સાપર, વેરાવળ, રાજકોટના પણ મોટાભાગના વિસ્તારનો સમાવેશ જોવા મળી રહ્યો છે. વહેલી સવાર દરમિયાન ખાસ તો વહેલી સવારે સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, બોટાદ, રાજકોટ, જુનાગઢ એટલા વિસ્તારની અંદર અતિભારે અતિભારે વરસાદનું અનુમાન દેખાઈ રહ્યું છે. ત્યારબાદ સિસ્ટમ જેમ આગળ વધશે તેમ વિસ્તારો પણ વધારો થતો જોવા મળશે, જેમાં રાજકોટ, જસદણ, ચોટીલા, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, પોરબંદરના અમુક વિસ્તાર અને જામનગરના પણ અમુક ભાગોની અંદર અતિભારે વરસાદનું અનુમાન રહેલું છે. ખાસ કરીએ તો આ વરસાદી રાઉન્ડ સાર્વત્રિક જોવા મળે તેવું અનુમાન છે. સિસ્ટમ જેમ હાલશે તેમ તેમ વિસ્તારને કવર કરતું જશે તેવું અનુમાન રહેલું છે. સત્તર તારીખ દરમિયાન પણ સૌરાષ્ટ્રની સાથે દક્ષિણ ગુજરાતના તમામ ભાગોની અંદર અતિભારે વરસાદ યથાવત રહેશે. મધ્ય પૂર્વ વિસ્તારની અંદર અમદાવાદ, ગાંધીનગર, ખેડા, દાહોદ, ગોધરા એ વિસ્તાર, ઉત્તરના પણ સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા પણ સારા વરસાદની સંભાવના રહેલી છે. હાલ સિસ્ટમ આ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પસાર થશે એટલે ઉત્તર ગુજરાતની અંદર અતિભારે વરસાદની હાલની અપડેટ મુજબ જોવા મળતી શક્યતા નથી, પરંતુ જો આમાં ફેરફાર થશે, સિસ્ટમ બધાને આવરી લેશે તો અવશ્ય માહિતી આપશું. કચ્છમાં પણ અઢાર તારીખ દરમિયાન વરસાદનું જોર ખૂબ જ વધુ જોવા મળશે. ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારની અંદર પણ ભારે વરસાદની સંભાવના દેખાઈ રહી છે. સિસ્ટમનો ઘેરાવો જેમ જેમ આગળ વધશે તેમ તેમ સિસ્ટમ વધુ જોર પકડે તેવી શક્યતા છે. અમુક તેની ટ્રફ આગળ જતી રહેશે, પરંતુ સિસ્ટમ આખી ગુજરાતમાંથી પસાર ન થાય ત્યાં સુધી, એટલે કે આ રાઉન્ડ પંદરથી લઈને બાવીસ જુલાઈ સુધી સૌથી લાંબુ પાંચથી સાત દિવસ ચાલે તેવું અનુમાન રહેલું છે. અને અત્યાર સુધીનો સૌથી મોટો રાઉન્ડ પણ કહી શકાય અને સૌથી વધુ વરસાદ આ રાઉન્ડની અંદર નોંધાશે, જેની તમામ ખેડૂતભાઈ નોંધ લેવી. તો મિત્રો, ખાસ તો આ અત્યારની વહેલી સવારની અપડેટ. ફરી એક નવા વીડિયો સાથે મળીશું. આજ માટે આટલું જ.